તો ગુજરાતમાં મનરેગા યોજના કૌભાંડમાં દાહોદના મંત્રી બચુ ખાબડના બે પુત્રોએ કૌભાંડ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. ત્યારબાદ પંચમહાલના જાંબુઘોડા અને ચોટીલા તાલુકાના પીપરાણામાં મનરેગા યોજનામાં ગેરરીતિ આચરી કૌભાંડ થયું હોવાનો પર્દાફાશ થયો હતો. ત્યારે હવે ભરૂચ જિલ્લાના છપ્પન ગામોમાં રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ કરોડનું મનરેગા કૌભાંડ આચર્યું હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. ત્યારે ભરૂચ ખાતે મદદનીશ પ્રાયોજના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ મનરેગા યોજનામાં આમોદ, જંબુસર અને હાંસોટમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ નોંધાઈ છે. જેમાં Jalaram enterprise agency, Muralidhar enterprise અને કરાર આધારિત આઉટસોર્સ કર્મચારી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં ભ્રષ્ટાચાર કરવા માટે સાહીઠ ચાલીસનો રેશિયો તોડીને મટીરિયલની ખરીદી કરવામાં આવી છે. ત્યારે સરકારી એસઓપી અને ક્રાઇટેરિયા મુજબ કામ થયું અને કામ પૈસા ચૂકવી દેવાની વાત કરવામાં આવી છે. ત્યારે વધારે મટીરિયલ બતાવીને તેના ખોટા બિલ બનાવવામાં આવ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ગતરોજ ભરૂચ જિલ્લામાં Bharuch city A division police station ખાતે એક એફઆઈઆર નોંધવામાં આવે છે, જેમાં મદદનીશ પ્રાયોજના અધિકારી હિસાબ જે પોતે ફરિયાદી બને છે અને ફરિયાદમાં એવું જણાવે છે કે ભરૂચ જિલ્લાના આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાની અંદર એક મનરેગા યોજના અંતર્ગત જે માનવ શ્રમનો ઉપયોગ કરી અને ગામડાની અંદર જે રોડ બનાવવામાં આવે છે તેની અંદર કેટલીક ગેરરીતિઓ જણાઈ આવેલી હતી, જે અનુસંધાને તેમની ટીમ દ્વારા કોઈ એક ટેકનિકલ રિપોર્ટ બનાવવામાં આવેલો છે અને જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું જણાવવામાં આવેલ છે કે આજે રોડ બનાવવા માટેની જે એજન્સીઓ હતી તે એજન્સીઓનું કામ મુખ્યત્વે હતું તે રોડ બનાવવા માટેનું સામાન સામગ્રી પૂરું પાડવાનું, પરંતુ તે એજન્સીઓએ માત્ર સામાન પૂરું પાડવાની સાથે સાથે સરકારી કર્મચારીઓ તેમજ કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમની સાથે મેળાપુ મેળાપીપણું કરી અને પૂર્વ આયોજિત કાવતરું રચી અને તેમાં કંઈ ગેરરીતિ આચરેલ છે. જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું પણ જણાવવામાં આવે છે કે તેની અંદર જે રોડ બનાવવા માટે જે માલ સામાન પૂરો પાડવામાં આવેલ છે તેની ગુણવત્તા જે છે એકદમ હલકી કક્ષાની ગુણવત્તા હતી. આ ઉપરાંત મનરેગા સ્કીમ અંતર્ગત જોવા જઈએ તો જે માનવ શ્રમનો ઉપયોગ કરવાનો હોય છે તે માનવ શ્રમનો પણ યોગ્ય રીતે ઉપયોગ થયેલો નથી. આ ઉપરાંત તે એજન્સીઓ દ્વારા કેટલાક ખોટા બિલો અને ખોટા દસ્તાવેજો બનાવી સરકારશ્રી પાસેથી વધારાના નાણાં મેળવી લીધેલા છે અને સરકારશ્રીને આર્થિક નુકસાન પહોંચાડેલું છે, જે અનુસંધાને એવું કહી શકાય કે તેમણે સરકાર સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે. જે ફરિયાદ Bharuch city A division police station ખાતે નોંધી હાલ તેમની તપાસ ચાલુ કરી દીધેલ છે.
સર, એજન્સીઓ કઈ કઈ હતી?
જે એજન્સીઓના અગર આપને નામ જણાવો, જેમાં એક છે જલારામ એન્ટરપ્રાઇઝ અને બીજું જે છે જે મુરલીધર એન્ટરપ્રાઇઝ, કે તે બંને એજન્સીઓનું આ કામ સોંપેલું હતું.
સર, કુલ ટોટલ છપ્પન ગામની વાત આવે છે ને સાત કરોડ ત્રીસ લાખ ની અમાઉન્ટ અંદાજિત કહેવામાં આવે છે કે ગેરરીતિ સરકાર સાથે છેતરપિંડી કરેલી છે, તો આનાથી વધુ રકમનો આંકડો બહાર આવી શકે છે ખરો હજુ?
જો હાલ જેમ આપને જણાવેલું કે હાલ ભરૂચ જિલ્લાના જે ફરિયાદ પ્રમાણે આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકો છે તેમને અનુસંધાન હાલ તપાસ ચાલુ રહી છે. અગર તપાસ ચાલતાની સાથે અગર ભરૂચ જિલ્લાના બીજા અન્ય ગામોની અંદર પણ તપાસ કરતા જો આ પ્રકારની કોઈ પણ ગેરરીતિ જણાઈ આવશે તો ચોક્કસથી તેમની અંદર પણ તપાસ ચાલુ કરવામાં આવશે.